સિહોર તાલુકા પંચાયતના સી.ડી.પી.ઓ હેમાબેન મહેતાના રાજીનામાને લઈને ખળભળાટ. સિહોર તાલુકા પંચાયત વિભાગના સંકલિત બાળ વિકાસ યોજના અધિકારી કચેરીમાં જેઓની સ્વચ્છતા પ્રતિભા ધરાવતા સી.ડી.પી.ઓ તરીકે 31 વર્ષથી ફરજ અદા કરનાર અને સિહોર તાલુકામાં આંગણવાડી સહિતની શ્રેષ્ઠ કામગીરી આ તાલુકાની રહી છે અને આંગણવાડી બહેનોને માર્ગદર્શનને લઈ સિહોર તાલુકામાં શ્રેષ્ઠ કામગીરી સી.ડી.પી.ઓ સંચાલિત આંગણવાડીની રહી છે અને સણોસરા ખાતે તાત્કાલીન કલેક્ટર શ્રી પારેખ સાહેબ દ્વારા ગ્રામસભામાં પણ કામગીરીની નોંધ લીધી હતી. જે અંગે સિહોરના સી.ડી.પી.ઓ અધિકારી હિમાબેન મહેતા દ્વારા તાજેતરમાં 2 દિવસ પહેલાં કોઈ અગમ્ય કારણોસર જિલ્લા પંચાયત અધિકારીને રાજીનામું મોકલેલ, જે અંગેની જાણ સિહોરના આંગણવાડી બહેનોને થતાં તેઓ કચેરીના સંકુલમાં મોટી સંખ્યામાં એકઠા થઈ અને સિહોર સી.ડી.પી.ઓ તરીકે હિમાબેનનું રાજીનામું પરત કરવાની લાગણી અને માંગણી તથા એકસાથે સૂત્રોચ્ચાર કરેલ અને આ અંગે સિહોરની આંગણવાડી બહેનોના આગેવાનો સાથે ભાવનગર ખાતે જિલ્લા પંચાયતના અધિકારી શ્રી ડીડીઓને હેમાબહેનનું રાજીનામું નહીં સ્વીકારવા અને તેઓ સિહોર ખાતે કાર્યરત રહે તેવી રજૂઆત કરવા ગયેલ હોય. તેમજ હિમાબેન મહેતા પોતાની 31 વર્ષની નોકરી બાદ 2025માં નિવૃત્ત થવાના હોય, એક વર્ષના સમયગાળો બાકી હોય, પરંતુ કયા કારણોસર રાજીનામું મૂકવાનું કારણ શું, જે અંગે સૂત્રો દ્વારા જાણવા મળ્યા મુજબ જૂનાગઢ જિલ્લાના પંચાયત ખાતે જૂનાગઢથી સજા રૂપે મૂકવામાં આવેલ કોઈ કર્મચારીની રાગદ્વેષનો ભોગ સિહોરના સરળ, નિખાલસ અને આંગણવાડી બહેનોની એક માતા કે વડીલ તરીકે માર્ગદર્શન અને માર્ગદર્શન લઈ સારી એવી લોકચાહના મેળવનાર હિમાબેન મહેતા માટે આંગણવાડીની બહેનોએ રાજીનામું પરત માટે આક્રમક મૂડમાં હોય, જેને લઈને મોટી સંખ્યામાં સિહોરની બહેનો દ્વારા સી.ડી.પી.ઓ કચેરીની સંકુલમાં સૂત્રોચ્ચાર કર્યા હતા અને આ રાજીનામું જિલ્લા વિકાસ અધિકારી હિમાબેન દ્વારા આપેલ રાજીનામું નહીં સ્વીકારી તેને તરત જ સિહોરના મૂળ સ્થાને ફરજ માટે કાર્યરત કરવા આદેશ કરવામાં આવે અને અમારી લાગણી અને માંગણી નહીં સ્વીકારવામાં આવે તો આગામી સમયમાં બહેનો દ્વારા કાર્યક્રમની ચીમકી પણ ઉચ્ચારી હતી.
નહીં, પણ અમે સીડીપીઓ તરીકે જ અમે તેમને વિદાય આપવા માંગીએ છીએ, એટલી અમારી લાગણી છે. અને અમે ડીડીઓ સાહેબને નમ્ર વિનંતી કરવા જઈ રહ્યા છીએ કે તે આપણે હેમાબેન સિંહ મહેતાનું રાજીનામું છે તે આપેલું છે તે નામંજૂર કરે અને અમારા સીડીપીઓના ચાર્જ તરીકે હેમાબેન સિંહ મહેતાને જ રાખે એવી અમારી નમ્ર વિનંતી છે.
આ રાજીનામું હેમાબેને રાજીનામું દેવાનું કારણ શું છે?
તમામ એ એમનું અમુક કારણો છે જે અમે જાણતા નથી, પરંતુ અમને એટલી ખબર છે કે તેમને એમને રાજીનામું આપેલું છે અને અન્ય બહેન જે છે એ સીડીપીઓના ચાર્જ તરીકે આવેલ છે. તો જે અન્ય બહેન આવે છે એના બદલે અમારા જે હેમાબેન મહેતા છે તે અમને મંજૂર છે અને અમે તેમને જ તે સીડીપીઓના વિદાય તરીકે અમે હેમાબેન સિંહને જ તે અમે આપવા માંગીએ છીએ કે અહીંથી વિદાય સીડીપીઓ તરીકે હેમાબેનની જ થાય.
ચુડાસમા દિલ હરબાવી, સિહોર ઘટકના પાંચોડા ગામમાં આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું. અમે અહીંયા બધા આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો બધા ભેગા થઈએ છીએ. અમારે સીડીપીઓમાં જે ચાર્જમાં હેમાબેન મહેતા છે એ જ જોઈએ છે. એને કોઈ કારણસર કોઈ પણ અધિકારીના દબાવની નીચે આવી અને રાજીનામું આપેલ છે. તો અમારે એ રાજીનામું અમે ટીડીઓ સાહેબને વિનંતી કરીએ છીએ કે એમનું રાજીનામું એમના પરત આપે અને હેમાબેન કાલથી અમારા સીડીપીઓ તરીકેની ચાર્જ સંભાળે. અમારે એમનું રાજીનામું જોતું નથી, અમારે હેમાબેન જ સીડીપીઓમાં જોઈએ છે. તો ટીડીઓ સાહેબને નમ્ર અપીલ છે બધા આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો તરફથી કે હેમાબેન જ અમારે સીડીપીઓમાં જોઈએ. તો આ અમારી બધાની માગણી અને લાગણી છે, એને મંજૂર કરશો અને યોગ્ય પગલાં લેશો.
અમારા સીડીપીઓ, અમારા સીડીપીઓ, અમારે જોઈએ, અમારે જોઈએ, અમારે જોઈએ.
આપ જે સીડીપીઓ તરીકે તાલુકા પંચાયતમાં જો છો, આપ 31 વર્ષથી તમે સેવા આપી છે, પણ ઓચિંતાનો રાજીનામું દેવાનું કારણ શું બન્યું?
બસ, ખૂબ જ અત્યાર સુધીમાં મહિલા અને બાળ વિભાગમાં સારી કામગીરી કરી છે. આવતા વર્ષે રિટાયર્ડ થયો છું. હવે મને એવું લાગે છે કે બહુ સારું કામ કર્યું ને, એટલે અંગત કારણોસર હવે રાજીનામું દેવું પડશે.
તમે રાજીનામું કોને દીધું છે ને કોને સ્વીકાર્યું છે? સ્વીકારવામાં આવ્યું છે કે કેમ?
હા, અમારા પ્રોગ્રામ ઓફિસર સાહેબને આપ્યું છે કે ભાઈ હવે કોઈ સારા અને હોશિયાર હોય તેને આપી દો, સારો સિહોર, વધારે સારું સિહોર બનાવી નાખે.
તેની જગ્યાએ તમારી જગ્યાએ આવા કોણ માગે છે ને કોને મૂકવામાં આવે છે, એવું કંઈ જાણકારી?
હાલ ઘોઘાના સીડીપીઓ શ્રીને ચાર્જ આપે છે, માધુરીબેન ડોડિયાને.
Okay okay.